નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે ને હું આવી ગયો છું ભાવનગરથી 30 કિલોમીટર દૂર એવા મોરસન ગામની અંદર. મોરસન ગામની અંદર છે ને ભાઈ, હા, હેતસ્વી ગૃહ ઉદ્યોગની અંદર આવી ગયો છું ભાઈ. દરબારી વડી હું શાક તમે ખાધું હોય કે ન ખાધું હોય, જે ક્ષત્રિય સમાજમાંથી હશે એને તો ટેસ્ટ કર્યો છે, કેમ કે ક્ષત્રિય સમાજમાં આ શાક પરંપરાગત રીતે બને છે. હવે દરબારી વડી કઈ રીતે બને છે ને એ તમને બતાવવાનું છે. જો તમારે ખાવું હોય અને તમારે મગાવવું હોય ને તો પણ હું તમને નંબર ને એડ્રેસ આપીશ કઈ રીતે તમારે મગાવવું. તો હવે તમારા ઘરે પણ તમને વડી મળી રહે એટલા માટે હું આવી ગયો છું મોરસન ગામની અંદર. હવે આપણે લખધીરસિંહને મળીએ, હેતસ્વી ગૃહ ઉદ્યોગના ઓનર છે, અને આપણે એને મળીએ અને જોઈએ. ચાલો ચાલો આપણે ઘરે જઈએ અને હેતસ્વી ગૃહ ઉદ્યોગની અંદર. જય માતાજી બાપુ.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. હવે આ શાક છે એ ક્ષત્રિય સમાજના ઘેરે પરંપરાગત રીતે બનતું શાક છે, રજવાડી વડી, મને જણાવ્યા મુજબ. અને મેં બે ચાર મારા મિત્ર છે એના ઘેરે ખાધેલું છે. પણ હવે તમે જે આ વસ્તુ લઈને આવ્યા છે ને કે માર્કેટમાં તમારા નામથી આ વડી મળે છે, પણ ભાવનગરના આજુબાજુના ગામડામાં મેં જોયું છે. પણ હવે આ તમને વિચાર ક્યાંથી આવ્યો કે આવું વડીનું શાક આપણે લોકો સુધી પહોંચાડીએ?
હવે દરબારી વડી જે નામ છે એ વડી અમે રજવાડા વખતથી પરંપરાગત બનાવીએ છીએ. તો અમે અમારા ઘર પૂરતી વડી બનાવતા, અમારા ઘર પૂરતી બનાવતા તો સગા સંબંધી અમારા ઘરે આવે, જામનગર, રાજકોટમાંથી, કચ્છમાંથી, અમારું સંબંધી સગા બધા ત્યાં આગળ છે.
હા હા
તો એ અમારે ત્યાં શાક ખાતા. પછી થોડી ઘણી એવું લાગે તો કે અમારે લઈ જવી છે અમારે.
બરોબર.
તો ત્યાં રાજકોટના સંબંધી હોય તો રાજકોટ લઈ જતા, જામનગરના જામનગર લઈ જતા. તો ત્યાં એ શાક ખાતા એના ફેમિલી સાથે, તો એ કહેતા કે બીજી વાર તમે જાઓ તો આપણે વધારે વડી જોવે છે, લેતા આવજો.
અમારે હાટું લેતા આવજો.
પછી આજુબાજુમાં વાત શેર કરતા તો એ બધા કહેતા ભાઈ વડીનું શાક બહુ સરસ છે, તો અમારા માટે પણ લાવજો ને. તો અમે તો અમારા ઘર પૂરતી બનાવતા, વધારે બનાવતા. તો અમને અવારનવાર એ કોલ કરીને કહેતા થોડીક વધારે બનાવો તો અમારા બાજુવાળાએ પણ વડી મંગાવી છે.
હા હા, જેને ટેસ્ટ કરાવ્યો એ બધાને માગ વધી એટલે તમે પછી પ્રોડક્શન.
હા હા હા. પછી મને વિચાર આવ્યો કે ભાઈ નાનો હેતસ્વી ગૃહ ઉદ્યોગ આપણે ખોલી.
બરોબર. હમ હમ
તો પછી મેં શરૂઆત નાની એવી 5 કિલો 10 કિલોથી કરી હતી.
બરોબર.
હાલમાં અત્યારે વડી દર મહિને હું 3થી 4 ટન વડી વેચું છું.
ઓહો, બરોબર
હાલમાં આપણે ભાવનગરમાં તો હરેક જગ્યાએ હરેકના ઘરે આપણી વડી મળે છે. પણ ભાવનગર, રાજકોટ, ગોંડલ, સુરત, પછી સુરેન્દ્રનગર, લીંબડી, ધોળા એવા 5-6 જિલ્લામાં આપણે પહોંચતી કરી છે.
બરોબર.
મતલબ સૌરાષ્ટ્રમાં બધે.
હા, સૌરાષ્ટ્રમાં મોટા ભાગની જગ્યાએ તમે પહોંચતી કરી છે.
હા, બધી મોટી મોટી દુકાને, નાની દુકાને બધે. બીજા નંબરમાં
ભાવનગરમાં નાના નાના મોલમાં મળી જાય છે.
હા, બધા મોલમાં. બીજા નંબરમાં કોઈને ઘરે પર્સનલ મગાવી ઓનલાઈન તો આપણે ઓનલાઈન કુરિયર પણ કરીએ છીએ. કોઈ પણ છેડે હોય.
માનો કોઈ આપણો વિડીયો જોઈને માનો કોઈ અમદાવાદ છે, સુરત છે, બરોબર, વડોદરા છે, રાજકોટ છે, કોઈને મગાવ્યું હોય,
હા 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 હા, કોઈ પણ ના ડોર ટુ ડોર ગમે એના ઘરે મળી જશે.
બરોબર,
હવે એને ઓનલાઈન પ્રોસેસમાં ભાડું જે આવે એને પેડ કરવાનું રહે.
કોરિયર ચાર્જ દેવાનો રહેશે.
હા, કુરિયર ચાર્જ જે થાય એને દેવાનું. બાકી કોઈ પણ સરનામું હોય તો આપણે પહોંચતી કરીએ છીએ. બીજા નંબરમાં આપણી જે આ વડી છે, દરબારી વડી, આ સવારમાં જ બનાવી છે દરબારી વડી.
હા, આવો નજીક આવો. આ સવારમાં જ બનાવી છે, બરોબર.
હા, સવારમાં.
અને આ સનલાઇટમાં જ આપણે સુકવીએ.
હા, એકદમ નેચરલ અને 5 જાતના મિક્સ કઠોળથી બને છે.
5 જાતના કઠોળ આવે અંદર.
હા, 5 જાતના એકદમ નેચરલ છે.
હમ હમ બરોબર.
કોઈ એની અંદર તેલ, દવા, કેમિકલ કે આપણે આને જીવતી રાખવા માટે લાંબો સમય, લોંગ સમય કોઈ કાંઈ વસ્તુ નાખતા નથી.
પ્રિઝર્વેટિવ ને એવું કાંઈ નાખતા નથી.
એકદમ નેચરલ છે. બીજા નંબરમાં આપણી વડીની વેલિડિટી 6 મહિના છે.
6 મહિના
હા, 6 મહિના લગી આપણી વડી ખરાબ થાય નહીં.
નહીં.
હવે વડી કઈ રીતે બનાવવી?
હવે વડી કઈ રીતે બને છે એ પ્રોસેસ આપણે સહેજ બતાવી દેવી લોકો સમક્ષ, બરોબર.
હા, ચોક્કસ. હા,
ચાલો, આપણે આ કેટલો લોટ લઈ રહી?
2 કિલો.
2 કિલો. આમાં શેનો શેનો લોટ હોય છે?
આમાં ચણાની દાળ, મગની દાળ, અડદની દાળ અને કળથી.
ઓકે, 2 કિલો થઈ ગયો. આ મરી મસાલા તૈયાર છે અને લોટ પણ તૈયાર. બાપુ, હવે આપણે આ બધા મસાલા લઈ લીધા છે.
હા.
અને કઈ કઈ વસ્તુ છે આમાં મસાલામાં?
આપણે આ સૂંઠ પાવડર છે.
સૂંઠ પાવડર, બરોબર.
હા, આપણે 2 કિલો વડીનો લોટ બાંધીએ છીએ ત્યાં.
2 કિલો, બરોબર
હા, જોતા પ્રમાણમાં સૂંઠ પાવડર આપણે નાખીએ છીએ.
બરોબર. 2 કિલોમાં જે તમે મેજરમાં નાખતા હોય એ રીતે, બરોબર
હા હા હા, સૂંઠ પાવડર નાખ્યો આપણે. પછી આપણે મરચું લઈશું.
બરોબર. આ મરચા પાવડર,
હા, મરચા પાવડર નાખીએ છીએ આપણે. પછી આપણે હળદર લઈશું.
હળદર.
હા, હળદર નાખીએ છીએ.
આ તમે કહેતા થઈ દરબારી મસાલા, તમે જાતે દળો તે.
હા હા, જે આ પોતે આપણે બનાવીએ છીએ દરબારી મસાલો.
હમ હમ હમ
આમાં 6-7 જાતનો બધો ગરમ મસાલો હોય છે.
એટલે આ તમે હમણાં કે રજવાડા વખતથી આ વડીનું શાક હાલ્યું આવે એમ ને?
હા હા, જે રાજાશાહીમાં જે વસ્તુ બનતું હતું એ પરંપરાગત આપણે જો જાળવી રાખેલું હોય તો આ મસાલો છે એ, કે આપણે લગભગ સમજો તો 3 પેઢીથી બનાવીએ છીએ વડી.
બરોબર. હા હા, વડી, બરોબર.
હા, વડી 3 પેઢી થઈ આપણી. હા, આપણે આ મસાલો જે છે એ છે કે આપણે આ પોતાનો મસાલો બનાવેલો છે એ વડો આ મસાલો વડીમાં નાખીએ પછી ટેસ્ટ જે છે એ જે પહેલા.
એ વડીનો એકદમ પરફેક્ટ આવે છે.
હા હા, આપણે એ મસાલો નાખશું હવે.
હમ હમ હવે આ લોટ બાંધવાનો, બરોબર.
અને પછી એક નાખશું આપણે મીઠું બાકી છે હજી.
હા, હમ હમ
આપણે મીઠું પણ આમાં નાખીએ છીએ. હવે નાખશું આપણે મીઠું. હવે જે દરબારી વડીમાં જોતા મસાલા બધા આપણે ઉમેરી દીધા છે.
નાખી દીધું. હમ હમ
હવે આપણે પાણી નાખી લોટ બાંધશું. પહેલા મસાલો બધી રીતે આપણે મિક્સ કરી નાખશું.
મિક્સ કરી દો. મિક્સ થઈ ગયું.
હા, મિક્સ થઈ ગયો. હવે આપણે જોતા પ્રમાણમાં આમાં પાણી ઉમેરશું.
પાણી ઉમેરશું. અને આમાં લોટ 5 દાળનો હોય એમ ને ટૂંકમાં?
હા, 5 મિક્સ દાળ આવે.
બરોબર.
આ લોટ આપણે બાંધ્યા પછી આને 12 કલાક આપણે રહેવા દઈએ છીએ.
12 કલાક.
હા, 12 કલાક આનો આથો આવે પછી જ આપણે આની વડી બનાવીએ છીએ.
હમ હમ બરોબર
12 કલાક લગી આ લોટ રહે પછી આનો આથો આવે.
બરોબર.
જે ટેસ્ટ છે એ આથો આવ્યો પછી ટેસ્ટ વડીનો એમને એમ રહે.
અરે ઓલો લોટ તમે મને આગળ બાંધેલો બતાવ્યો.
એ કાલનો બાંધેલો છે, એને 12 કલાક થઈ ગઈ છે.
ઓકે.
આપણે લોટ બાંધેલો તમને બતાવ્યો નહીં.
હા હા,
આપણે વડી તમને જે પાડવાના છે એ આપણે કાલનો લોટ બાંધેલો છે.
આ અત્યારે આપણે બાંધવી છીએ, આ કાલ પડશે અને કાલનો બાંધેલો છે એ આજ પડશે.
હા, આની કાલ એ આજ પડશે. 12 કલાક રહેવા દેવો પડે એટલે એનો આથો આવી જાય.
બરોબર. આ તો દર્શક મિત્રો તમને બતાવવા હાટું આ અત્યારે હું બંધાવી રહ્યો છું. બાકી
12 કલાક લોટ રે મસાલા ભેગો તો મસાલો ખરેખર જે લોટની અંદર મિક્સિંગ થવો જોઈએ.
ટેસ્ટ જે
હા, પલળી અને એની અંદર મિક્સ થઈ જાય તો જે સ્વાદ આપણે જે જોવે સ્વાદ એમને ટકી રહે અને આવે.
હમ હમ બરોબર. આ લોટ સરસ રીતે બંધાઈ રહ્યો છે.
હાલો, આપણો લોટ તૈયાર થઈ ગયો હવે વડી બનાવવા માટે.
બરોબર.
લોટ બંધાઈ ગયેલો છે.
એટલે હવે આને આપણે 12 કલાક મેકી દેવાનો,
આને 12 કલાક આપણે મૂકી રાખશું એટલે કાલ સવારમાં આની પાછી વડી પડશે.
બનશે.
12 કલાક.
અને આપણે ઓલો પાડેલો છે એને હમણાં બનશે.
હા, આપણે જે કાલ બાંધેલો છે જેને 12 કલાક થઈ ગયેલો એની વડી તમને લાઈવ બતાવું કે કઈ રીતે પાડીએ છીએ આપણે.
બરોબર. ચાલો તાર જો હવે વડી માટે આ સ્પેશિયલ હંસાનું ઓલું થાય છે એમ ને, વડી પડે.
હા હા, વડી બનાવવા માટે જે આપણે હંચા વપરાય છે પહેલેથી, જે આપણે હાથથી હંચાથી વડી બનાવે, દેશી હંચો છે પહેલેથી.
હા હા, દેશી હંસો જ તે, આ પિત્તળનો આવે એ તે.
હા, જૂનવાડી જે દેશી હંચો છે એ તો આપણે હંચા ભરાણા, હંચા ભરાઈને હવે એનું ઢાંકણું ઉપરથી દેશે.
હા હા હા, બરોબર.
આ રીતે વડી પડે છે.
આ રીતે વડી પડે. Bye bye. મિત્રો, આ એકદમ હાથેથી દેશી પદ્ધતિથી આ વડી બને છે, કોઈ મશીનરીમાં નથી બનતી, તમે જોઈ શકો છો. અને એટલે જ તેમની ક્વોલિટી જળવાઈ રહે છે. એક પછી એક તમે જોઈ શકો છો, આ રીતે જ તે વડી પડતી જાય છે. આ આખી વડી પડી ગઈ કમ્પ્લીટ. હવે એને સનલાઇટમાં છે ને સુકવવા માટે લઈ જવામાં આવે છે, તમે જોઈ શકો છો. જો આ રીતે આ બધી વડીને આ રીતે આખું સુકવવામાં આવે છે. અને બીજી પણ જો ટ્રેવું ત્યાં જેટલી ટ્રેવું કમ્પ્લીટ થઈ છે ને એ બધી અહીંયા સુકવવા માટે જ વડી આવી રહી છે. આ રીતે અહીંયા ગોઠવવામાં આવે છે. અને બધી તમે જોઈ રહ્યા છો ને આ વડી, આ બધી અત્યારે તાજી બનેલી છે અને આ સવારમાંથી બનતી હોય છે. અને આ વડી જ્યારે સુકાઈ જાય ને પછી કેવી થાય છે ને એ પણ હું તમને બતાવું. તમે આ જોઈ રહ્યા છો ને, આ જે વડી આપણે સુકવવા મૂકી છે ને તે છે, જુઓ તમે, આજે આ બધી વસ્તુ છે ને આ બધી વડી જ છે, તમારી નજર જાય ત્યાં સુધી. અત્યારે છે ને આ વડીનું પેકિંગ થઈ રહ્યું છે અને સુકાઈ ગયા પછી આ વડી કંઈક આવી બતાવી છે, તમે જોઈ શકો છો. અને અત્યારે જો પેકિંગ થાય છે, અહીંયા વજન થતા હોય છે અને ત્યારબાદ જો અહીંયા સીલ થતો હોય છે. હવે તમે કોઈ પણ જગ્યાએથી મગાવ્યું હોય તો પણ તમને જો મળી જશે. આ પેકિંગ અહીંયા કમ્પ્લીટ છે. છે ગોહિલવાડની દરબારી વડી, તમે જોઈ શકો છો. આજે સુકાઈ રહી છે ને તે જ આમાં પેકિંગ થઈ ગઈ છે સુકાણા પછી. જો તો બાપુ, હવે આપણે આ દરબારી વડી તૈયાર થઈ ગઈ?
હા, દરબારી વડી આપણે સુકાઈ ગઈ, હવે સુકાઈને કમ્પ્લીટ થઈ ગઈ.
ખખડે છે કે હું?
હા, ખખડે તો.
બરોબર.
12 કલાક લાગે સુકાવતા આને માટે.
12 કલાક?
હા, 12 કલાક પછી સુકાઈ જાય.
આ સનલાઇટમાં 12 કલાક સુકાય?
હા, 12 કલાક.
અને હવે કોઈને મગાવ્યું હોય તો?
સુકાઈ ગયા પછી આપણું આવું પેકિંગ થાય છે.
બરોબર.
આવું બરાબર, હા, 200 ગ્રામનું પેકેટ તૈયાર થાય છે.
ગોહિલવાડની દરબારી વડી. બરોબર.
એની અંદર આપણો મોબાઈલ નંબર, કસ્ટમર કેર નંબર લખેલો છે.
બરોબર.
હવે પછી
ગુજરાતમાંથી કોઈને મગાવવું હોય તો?
ગુજરાતમાંથી કોઈ પણને મગાવ્યું હોય તો એમાં આપણા નંબરનો કોન્ટેક્ટ કરે.
આપણે કોઈ પણને કોઈ પણ સિટીમાં પહોંચતી કરીએ ઓનલાઈનમાં.
ઓકે, કુરિયર ચાર્જ અલગ રહેશે.
કુરિયર ચાર્જ.
અને કોઈને વેચવા જોતી હોય તો?
હા, તો વેચાણ કરવા માટે જો તો વેચાણ કરવા માટે પણ આપણે આપીએ છીએ.
કોઈ પણ જગ્યાએ?
કોઈ પણ જગ્યાએ, કોઈ પણ. ઘણા હાલમાં રાજકોટ, ગોંડલ બધા સ્ટોરમાં વેચવા માટે આપણે આપી જ છે. ઘણા મોટા મોટા સિટીમાં, લગભગ 10-12 સિટીમાં તો ઓલરેડી આપણે વડી આપી દીધી.
સૌરાષ્ટ્રના મોટા ભાગે જગ્યાએ તમે પહોંચાડી છે.
હા.
પણ હવે તમારે ગુજરાત નહીં, ઓલ ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ તમારે દરબારી વડી જોતી હશે ને તો તમને મળી જવાની છે. તમે જોઈ શકો છો, ડિસ્પ્લે ઉપર નંબર ને એડ્રેસ આપેલું છે. કોલ કરીને આજે જ મગાવી લેજો દરબારી, ગોહિલવાડની દરબારી વડી.
વડી.